મેં છે ને મારા પતિની ગિફ્ટ નહીં લીધી Sadi માટે.
તો દેખો, બર્થડે ની ગિફ્ટ લેવા લઈને આયા પ્રિતેશભાઈ એ કૃપાબેન માટે.
બધા સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને અને શું કહેવાય, કમેન્ટ કરજો અને બધા લેવા બી આવજો હો સાડીઓ પછી જોઈને.
એના પર મૂકી દે.
જી બેન,
અરે આવો કૃપાબેન, આવો પ્રિતેશભાઈ, આવો.
અલે કૃપાબેન, તમે આવો આવો આવો. બસ
એવું મજા ભાઈ.
મજામાં?
મજામાં, તમે
હા, મજા આવો પ્રિતેશભાઈ.
કેવું ચાલે, શાંતિ? અરે આ તો મસ્ત નવો માલ આવી ગયો.
હા, તમને આજે ફોન જ કરવાની હતી હું.
લે, મારા નસીબ ખુલી ગયા હોય યાર.
આજે તમને ફોન જ કરવાની હતી,
હું નથી ગયો.
અરે બકા, મને સાડીઓ યાર પછી ક્યાંક ના નવું માલ આવે તો પછી મારે લેતા ના ફાવે ને યાર. અત્યારે મસ્ત મસ્ત આવી ગયું.
ફોન કરવાની હતી ને તમે આવી ગયા.
એવું હતું, હું આવી ગઈ. લે હેડ, હવે મને મસ્ત મસ્ત સાડીઓ બતાવો
હા, તો તમે બેહો, તમે બેહો, હું આ બધી ગોઠવી દઉં, પછી તમને એક નંબર હાડી બતાવું.
પણ તું મદદ કરે એટલે ફટાફટ પતંગ.
તો હું મદદ કરાવ. હેડો, કરાવું છું મારા બુન યાર મદદ તો.
ના ના, તમે બેહો ને, આપણે ચા બા મંગાવીએ, નાસ્તો બાસ્તો કરીએ.
હા Riddhi બેન, તમે ને નવો સ્ટોક આવે તો ફોન ના કરશો, આમાં બોડામાં ટાલ પર આવે ભૂલો.
ભલે ને તમારે બોડામાં ટાલ પડે, એ તો મારી બેન એટલે એમને નવી નવી હાડીઓ તો પહેરાવી પડે ને.
ભલે ને પડે તો બસ,
કશો વાંધો નહીં, લઈ લો.
મારે તો બધી એક એક લઈ લઉં, જુઓ હવે ખાલી.
ના, તું યાર ગોઠવતી થાય.
નવો ટ્રેન્ડ આવે અને કૃપાબેન ના આવે એવું તો બને નહીં ને.
નહીં.
હવે કૃપાબેન આયા છે એટલે નવો ટ્રેન્ડ આવવામાં તૈયારી જ છે.
હા.
તો દેખો, કૃપાબેન આવી ગયા દુકાને અને હવે કઈ નવો ટ્રેન્ડ આવશે.
તો હાય ગાઈઝ, જય માતાજી. I hope કે તમે બધા મજામાં જશો. તો ફાઇનલી ગાઈઝ, સાડીઓ માટેની અમે નવી ચેનલ બનાવી દીધી. તો બોલો.
આમાં બ્લોગ આવશે, સાડીઓના Video આવશે, પણ ખાસ કરીને સાડીઓના Video આવશે.
હમ
જે સાડીઓના અમે ફોટા પાડીએ, પચાસ સો સાડીઓના ફોટા હોય અને કોઈને મોકલીએ અને એ સિલેક્ટ કરે ત્યાં સુધી અહીંથી દસ પંદર Sadi વેચાઈ ગઈ અને કોઈ કસ્ટમર મોકલે કે આ સાડીનો ફોટો, તો બધાને અલગ અલગ મોકલવા જઈએ, બહુ લોચા વાગતા હતા. અને ગ્રુપમાં મોકલીએ એમાં ભાઈ ગ્રુપમાંથી કોઈ મેસેજ આવે ત્યાં સુધી સાડીઓ સેલ થઈ જતી હતી.
હમ
તો અમે યુટ્યુબ ચેનલમાં હવે જે Sadi અમે ખોલીને બતાવીશું આખી Sadi, હે ને, તો એના માટે જ
હા, આખી Sadi ખોલીને બતાવી દઈશું, એના કલર પણ તમને બતાવી દઈશું.
તો એના માટે જ આ ચેનલ બનાવી કે તમે Sadi તમને ખોલીને બતાવીએ અને કલર પણ બતાવી દઈશું.
હમ
તો તમારે ખાલી સ્ક્રીનશોટ લેવાનો અને વોટ્સઅપ પર મોકલી દેવાનો જે Sadi ગમતી હોય એનો. ઓનલાઈન થઈ જશે અને ઓફલાઈન થઈ જશે, જો નંબર તો અમારો આપેલો છે.
હા, તમે અહીંયા દુકાને આવી શકતા હોય, વિડીયોમાં જોયો હોય તો તમારે ફોન કરીને કહી દેવાનો કે આ Sadi રાખી મૂકજો, અમે આવીને લઈ જઈશું. તો અમે એ Sadi અલગ રાખી મૂકશું. ઓનલાઈન જોઈએ તો ઓનલાઈન પણ તમને મળી જશે.
તો સાડીઓની મસ્ત મસ્ત Video જોવી હોય અને સાડીઓ જોવી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ છે.
તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, લગન સિઝનનો બહુ મસ્ત અને એકદમ હેવી અને સારી ક્વોલિટીમાં સ્ટોક આવી ગયો, તો બને ત્યાં સુધી વિઝિટ કરી લેજો એકવાર તો.
સારી ક્વોલિટીમાં સાડીઓ આવી અને પહેરવણી માટેની સાડીઓ બહુ મસ્ત ભાવમાં અમે આપીએ. પહેરવણી માટે કોઈ બીના લગ્ન હોય, કંઈ બી હોય કે જેને આપવાની હોય સાડીઓ પહેરવણી માટે, તો એના માટે બહુ મસ્ત મસ્ત સાડીઓ લાવ્યા.
હા
એટલે સારા કાપડમાં અને તમારા ઓછી રેન્જમાં જોઈતી હોય તો બી મળશે, હે ને?
હમ હા, તમારા તમારું બજેટ હશે ને એટલામાં તો તમને મળી જશે એમ.
બસો રૂપિયા, બસો વીસ રૂપિયા જેવી એ રીતે. તો બસો રૂપિયાથી લઈ અને સાડી ત્રણસો ચારસો જેના જેવી પહેરવણી માટે સાડીઓ લેવી એ રીતે હે ને.
હમ જેની જેવી કેપેસિટી હોય રીતની સાડીઓ મળી જશે તમને.
તો ચલો આપણે હવે યુટ્યુબ ચેનલમાં આવી ગયા. પેલી જે હિન્દી જે બે લાખ સબસ્ક્રાઈબર છે એના અંદર તો અમે બ્લોગ બનાવશું જે એક હિન્દીમાં જ આવશે. અને અમે દુકાને જ આવવાના હોય એટલે દુકાનના બ્લોગ આમ જ આવશે.
હમ
દુકાને જે Video બનાવશું સાડીઓના, ઘરેથી આવશું દુકાને.
હા, સ્પેશિયલ આ ચેનલ સાડીઓ માટે જ છે, તો બધી લેડીઝ છે ને આ આઈડીને ફોલો કરે, ફોલો ક્યાં સબસ્ક્રાઈબ કરી લેજો.
કેમ કે આમાં આ ચેનલ અંદર બીજું કોઈ નહીં, પણ તમને Sadi આખી ખોલીને બતાવશે અને જોવાની મજા આવશે તમને Sadi હે ને.
હા. હમ
અને આમાં કંઈ ફિલ્ટર બિલ્ટર નહીં લાગેલું હોય, જેવી Sadi હશે એવું જ આવશે પ્રોપર.
હા, એટલે કઈ જાતનું એવું રહેશે નહીં કે ફોનમાં જોઈ હતી ને અલગ આવી એ રીતે.
પેલા ઇન્સ્ટાના અંદર તો ખાલી એક મિનિટની Video હોય ને પાછું એમાં ફોટા નાખવાના, રીલ્સના અંદર બરોબર દેખાડી ના શકાય, પણ આમાં તો દસ પંદર વીસ કલાકની બનાવી હોય તો બનાવે.
હાલે ફોન પકડો, થાક લાગ્યો મને તો.
બસ તો ફટોફટ આવી ગઈ દુકાન તો બધા ચલો બધાના.
હા,
તો યાર એ અમારી દુકાન,
જો ગાઈસ, આ રહી અમારી દુકાન. અત્યારે દુકાનમાં ફૂલ સ્ટોક અને આવો હજુ એ તમને બતાવું બહાર.
દુકાનના અંદર ફૂલ ચોક. અને અમે દુકાનમાં હોય કે ના હોય તો આપણો આ ભાઈ દેખો, આ બે જણા તો કદાચ હોય જ તે દુકાને, અમે હોય કે ના હોય. સાડીઓ બતાવી દે ને તું બધી. દેખો તમને સાડીઓ જેવી જોવા એવી બતાવી દેશે, અમે હોય કે ના હોય. પણ અમે ખાસ કરીને તો દુકાને મળી જ જશું તમને.
કોક જ દિવસ અમારે ત્યાં જવાનું હોય તો જ અમે નહીં હોતા, બાકી એટલું
તો જો આ ફૂલ સ્ટોક દેખો.
ફૂલ સ્ટોક આવી ગયો. આ બધી સાડીઓનો Video આવશે યુટ્યુબમાં, તમને ખોલીને બતાવીશું અમે.
તો હવે ઉતારવાનું નહીં આ બધો માલ,
ઉતારવાનો ને ઉતારું છું.
લે પકડી પકડીને લઈ લે અંદર બધું. તો ચલો આ બધો માલ ઉતારવાનો તો ઉતારી દઈએ. તો અમુક પાર્સલ તો ખોલે, અમુક બાકી, અમુક ઘેરથી ચેક કરીને લાવે. જો આ બે ત્રણ પાર્સલ હોય ને બાકી ખોલવાના.
આ તો હમણાં આવીને જ ખોલ્યું. એક કસ્ટમર આવ્યું હતું પેરામણીની સાડીઓ માટે, તો એમના માટે આ પાર્સલ ખોલ્યું.
તો ચલો હવે આ બધી સાડીઓ લઈને જઈએ અંદર. તો લેન બધો માલ ઉતારવાનું ચાલુ કરો.
ઉતાર દઈએ ને. તો ગાઈસ, વિડીયોમાં છેલ્લે સુધી જોજો. આપણા બેન આવો, તમને આગળ બતાવીએ કોણ આવે. ચલો,
આપણા બેન કે તારા બેન?
મારા બેન, આ બધાના બેન. ખાલી તમે રહેવા દો, લોચા પડ્યા વગર એડો.
હા ના લો જા
બધાના બેન જ થાય ને, એમના ઘરવાળાના જ વાઈફ, બાકી બીજા બધાના બેન જ.
તારા.
ચાલો
તો ચલો તો આપણા દુકાને અંદર કોણ આવે તમને બતાવીએ થોડી વારમાં.
લાવો ને, તમારે યાર ઊંચું નહીં થાય.
હા હા ફોર્મમાં આવી જઈએ. રાતે એમ કે જાનાવા લઈ જા, ફોર્મ નીકળી ગયું બહુ થોડી વારમાં.
લાવો, લઈ જાઓ. એ તો બહાર જ કાઢી. હજુ આ લાયા નહીં આપણે સીતા ગીતા કાઢવાની નહીં બહાર.
આ બધું એવું સીતા ગીતા અંદર હે, હમણાં કાઢ્યા બહાર.
તૈયાર કરીએ ગાઈઝ એમને.
તાર ઉતારવાનું ચાલુ કરીને હવે.
પણ હેડો ને, તમે પોતે Video ઉતાર ઉતાર કરો જુઓ તો.
લે તું Video ઉતાર, અમે ઉતારીએ. લે લે અમે મિત્ર બે ઉતારીએ.
પણ આ તો પાર્સલ આખું જ બહાર કાઢી લો.
અરે પાર્સલ જ બહાર કાઢવાનું, તું લે એ રીતે કાઢે. લે પકડ
આ મિત્યા ના પણ આપણે બે કાઢી લઈએ.
લે હવે તો લે ઉતાર.
આ માથું રાખો એ તો બધું ઉપર રાખો, આમ તો મને કરો.
હવે ચો મેં કીધા
બસ અહીં ઊભું કરજો.
તો દેખો હેડી લઈને અંદર ઊભી રે. આ મોટો કોથરો ઊંચો કર ને તું. હા
મોટો થાય મારે.
લે પકડ, અમે લાવી દઈએ. લે
લાવો લાવો.
શું ચાલુ બ્લોગ લે લે.
તમે લાવો મોટો મોટો કોથળો, મોટો કોથળો.
પેલા આ તો પતાવો દે. લે એ મારા પગ તો જો સિમેન્ટ વાળા હતા.
અલે આ તમે એવું કર્યું જો એ
ત્યાં સિમેન્ટ અંદર ઉભો હતો એટલે
ચપ્પલ પહેરો, ચપ્પલ પેન્ટ ને બેન્ટ બધું બગાડ્યું હો.
બસ અંદર નીચે તો મિત્યા પગ ઉભ્યા. આ પગલા જો મોટા મોટા પાડા.
એ તો મિત્યાને જ ઝાટકવાનું હો હે મિત્યા. તો હેડો ગાઈસ, ખોલી એટલે બતાવું તમને બધી સાડીઓ.
તો સાડીઓની Video ઉતારવાનું કરતા હતા અને દેખો ભાઈ Sadi કેમ મેકી દીધી હતી.
લાઈટ જતી રહી.
તો લાઈટ જતી રહી, લાઈટ વગર હે ને Video બહુ દેખો અંધારું અંધારું લાગે.
ભગવાન કહે કે તારે હે ને મુશ્કેલીનો સામનો તો કરવો જ પડશે.
બધી આ બાજુ મેલ દીધી અત્યારે બધી સાડીઓ. હમણાં
આલા પિક્ચરમાં કહે ને કે રસ્તો હું બધા પણ તારો બંધ નહીં કરવાનો. તો આપણો તો લાઈટ જ જતી રહી છે હમણાં Video.
હમણાં થોડી વાર રહીને લાઈટ આવે તો નકર પછી કાલે ઉતારશું. શું હતો તો બધો પાર્સલ મેલ દીધા ખોલ્યા વગર. Video ઉતારશું હમણાં લાઈટ આવે તો, બાકી કાલે નહીં. પણ આ ચેનલ બનાવી આ તો પહેલો Video ખાલી એમ એમ જ, નકર ડાયરેક્ટ સાડીની Video જ આવત નહીં.
વાહ, શું નહીં, શું નહીં.
એટલે એમ કહું છું આ તો પહેલો પહેલો Video તો ખાલી આપણે સ્ટાર્ટિંગ હ કે એટલે બધાને કહેવા માટે કે આમાં આવી Video આવશે એટલા માટે આ બનાવ્યો. બાકી તો નકર આ સ્ટોક આવી ગયો સાડીનો નવો. તો ચલો આ ખોલીને બતાવો. અને આટલા કલર, બીજી આ ડિઝાઇન નવી આવી આમાં, એ રીતનો ઉતારવાનો Video. તો ચલો અમને થોડી વાર એમ બ્લોગ કન્ટિન્યુ કરીએ, લાઇટ આવે એટલે. દુકાને લાઇટ આવી અને હવે કોણ આવ્યું તમને બતાવું. તો જો કોણ આવી,
બહુ લાગે યાર, મને તો ઠંડી લાગે.
તો કૃપાબેન અને પીતેશભાઈ આવ્યા.
ઠંડી જમણો તમારો
અભી હાલ લાઇટ જઈ હતી, તમે આયા લાઇટ આવી.
એવું અમે વહેલા કીધું તો વહેલા આવી જાવ, લાઈટ આવી જાવ. મને બે ત્રણ દિવસ તો
બે કના.
મજા.
તો બોલો, કેવું કૃપાબેન, પ્રિતેશભાઈ?
બસ મજા ચાલુ હોય.
બસ બીજું જોવા તમારે બેના લાગે ઠંડી બહુ લાગે હો, બે બે સેટર પહેરીને.
ગાંધીનગરમાં બહુ ઠંડી હે.
ઓહો, એ બાજુ તો બહુ ઠંડી હોય.
તમારી સાઈડ તો યાર કે કે ઘર લાગે પેલું
ચારના લાઈટ જઈ હતી, બેહી રહ્યા હતા અને થોડી લાઈટ આવીને તમે આયા.
હમ. તમે લાઈટ લઈને આવ્યા છો.
વહેલું આવવાનું તમારે.
લાઈટ લઈને આયા લાગે.
આ બધું પાર્સલ ખોલતા હતા, પછી મેલ્યું એમને એમ.
પાર્સલ ખોલતા હતા ને લાઈટ જતી હતી બહુ સાઈડ પર.
જો આ દુકાને આયા પ્રિતેશભાઈ અને કૃપાબેન. તો પ્રિતેશભાઈ, આજે કેવું લાગે તમને?
બસ મજા મજા, ઠંડી મસ્ત પડે છે.
કૃપાબેન આજે તમારા ટાલ પર આવશે નહીં?
હવે તો કીધો ખાલી જ. એ તો ફિક્સ જ, અમે આ સાઈડ આવીએ ને પૈસા લઈને જ આવવું પડે, નકર આ હાડી લીધા વગર જાય નહીં.
તો આજ
મેં છે ને મારા પતિની ગિફ્ટ નહીં લીધી Sadi માટે.
તો દેખો, બર્થડેની ગિફ્ટ લેવા લઈને આયા પ્રિતેશભાઈ એ કૃપાબેન માટે. અને હવે આ Video, પહેલો Video અપલોડ થશે અમારી યુટ્યુબ ચેનલમાં, સાડીઓવાળી ચેનલમાં.
હા,
તો શું કહેવું કૃપાબેન તમારું?
બધા સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને શું કહેવાય, કમેન્ટ કરજો અને બધા લેવા બી આવજો સાડીઓ. પછી જોઈને મસ્ત મસ્ત સાડીઓ આવ્યા, તમે આવજો ખરા, એકવાર મુલાકાત તો લેજો Riddhi saree selection Trending સાડીમાં, બરાબર?
Riddhi trending saree.
એટલે આ ચેનલમાં અમે ને આ પહેલી Video આવી છે, બાકી ને આ ચેનલમાં અમે ખાલી બધા સાડીઓ ને ખોલી ખોલીને બતાવવાની, એ માટે ચેનલ બનાવી હતી.
બનાવો.
એટલે તમારે ઘરે બેસીને તમારા Sadi જોવી હોય ને તો આખી Sadi જોઈએ શકો ખોલીને.
ઓનલાઈન તમને મળી જાય, ઓર્ડર મળી જાય ઓનલાઈન.
હા, ઓનલાઈન બી ચાલુ જ છે. ઓનલાઈન બી મંગાવશો ને તો બી આવી જશે તમારા ઘરે.
તો દેખો, કૃપાબેન તો લેવા આવ્યા. કૃપાબેન, તમે સાડીઓ ગમારી કે નહીં?
આ આટલી બધી મેં મારી સિલેક્ટ કરી મૂકી.
તો દેખો, આપ આપણે એ સૌથી બેસ્ટ Sadi એ સેલિંગ થાય એ બટરફ્લાય વાળી, એ પણ પસંદ કરી કૃપાબેને.
હા, નવો સ્ટોક આવે એટલે હું તરત આવી ગઈ.
આ બધો નવો સ્ટોક જ આવ્યો.
પેલા બધા લઈ જાય ને પેલા હું લઈ જઉં ને.
અને દેખો, હવે એ આયા એટલે હવે ટ્રેન્ડ આવવાની તૈયારી જ છે.
બધી સારી છે.
તો જો હવે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. તો ચલો, હવે આ બધું સરખું કરવાનું હો. તો જો દુકાન બંધ કરીને હવે અમે જઈએ પ્લેન દેખા, કૃપાબેન બે ગયા Riddhi ચલાવવા.
અમે ખાઈ પીને પછી રમત કરીએ અમારી.
કોલ દસ સુધારા
તો હવે અમારે પ્લેન ઉડાડવા Riddhi.
રીતિબેન થી ઘેર નહીં પડતો યાર, કાટ આવી ગયો.
નહીં હલતો બચારો.
આ પ્લેન બગડ્યું, હવે રિપેરિંગ કરાવજો આપશો યાર.
હજારવા ઉતારીએ.
તો દુકાન બંધ કરીને જમવા આવ્યા હતા, હવે જઈએ ઘરે. યુવાન, તારા પ્લેન ચલાવવાનું બેટા? પ્લેન કહેવાય કે શું કહેવાય આના? બલૂર કહેવાય?
વિમાન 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 કેવાય,
શું કહેવાય? શું
બલૂન,
શું કહેવાય?
વિમાન.
શું કે શું કહેવાય આના?
એરોપ્લેન.
ઉડ્યું હવે અહીંયા.
વિમાન.
જો તમે જે કહેવાય એના ઊંધું જ કહેવાય રે,
મેં મેં આવડે બલૂન કીધું તે મને કે એરોપ્લેન કહેવાય.
એ બહુ આવું.
ઊંધું ઊંધું જ કહે છે એ રહ્યો. તો ચલો હવે ફોટાનું Video કરી લીધી, હવે જઈએ.
તો ચલો ગાઈસ, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે હવે ઇન્સ્ટાગ્રામ કરતા પણ જલ્દી Video આવી જશે યુટ્યુબમાં. આ ચેનલમાં તમને બતાવી દઈશું અમે Sadi ખોલીને સાડીના કેટલા કલર આવો, બધી ઇન્ફોર્મેશન સાડીની આ વિડીયોમાં મળી ચેનલમાં મળી જશે. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો Riddhi trending sari. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.